નમસ્કાર. આપણે એવું કહીએ છીએ કે જળ એ જીવન છે. જળ કેટલું નિર્મળ છે, જળ વિના ચાલે એમ નથી. બસ આપણને આટલે સુધી જ ખ્યાલ છે, પરંતુ જળનો, પાણીનો એક વિશિષ્ટ ગુણધર્મ એવો છે કે એને જેમાં નાખો, જ્યાં વહેડાવો, જ્યાં રેડો, તેવો તે આકાર ધારણ કરે છે, એટલે કે તે રસ્તો કરી લે છે. એની સરળતા, પાણી જેટલું સરળ બીજું કોઈ જ પદાર્થ નથી. બસ આ સરળતા પાણીમાંથી શીખવા અથવા તો પાણી જેવા સરળ બનવા માટેના આપણા સૌના પ્રયત્નના ભાગરૂપે આપણે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આ ત્રણ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને દર ગુરુવારે નવા નવા વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે ઓગણએંસીમાં ગુરુવારમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. અંકિતભાઈ ગત ગુરુવારનો વિચાર ખૂબ સરસ રીતે રજૂ કર્યો કે માણસના જીવનમાં ઈચ્છા શક્તિ જ હંમેશા કામ કરતી હોય છે. મન હોય તો માળવે જવાય, ઈચ્છા જ માણસને જ્યાં પહોંચાડવું હોય ત્યાં પહોંચી પહોંચાડી શકે છે. એટલે કે સરળ જો બનવું હોય તો એ સરળ બનવા માટેની પણ ઈચ્છા શક્તિ જોઈએ. ગત ગુરુવારે આપણા પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબે ઈચ્છા વ્યક્ત કરેલી અને આપ સૌએ એમને સમર્થન આપેલું, અને એટલા માટે જ આજે મને આ ગુરુવારના વિચારને રજૂ કરવાની તક મળી છે. ઈચ્છા શક્તિ તકમાં પરિણમી છે. કાનજીભાઈ આ ગુરુવારે નથી, પરંતુ આપણે હંમેશા એમને યાદ રાખીશું કે તેઓ દર ગુરુવારે નવા નવા વિચારોનું વાવેતર કરે છે. જીવનમાં હંમેશા આગળ વધવા માટે અભિગમ ખૂબ જરૂરી છે. આજે આપણને અભિગમથી ભારોભાર છલકાતા એવા પરિવાર આજે મુખ્ય મહેમાન તરીકે મળ્યા છે. ત્રિલોક પ્રિકાસ્ટ લિમિટેડના ડાયરેક્ટર એવા પિયુષભાઈ શિંગાળા. પિયુષભાઈનું વ્યક્તિત્વ એટલું નિરાલી છે, નિરાળું છે, કેમ કે એમને નિરાલીબેન મળ્યા છે ધર્મપત્ની તરીકે. એટલે પિયુષભાઈ, નિરાલીબેન, એવું કહેવાય ને કે કોઈ પણ વ્યક્તિની સાચી ઓળખ એમના મામાંથી થાય છે. આપણે કહીએ ને કે એમના મા કોણ છે, એમના પપ્પા કોણ છે, બસ ઇન્દુબેન એમના મમ્મી છે. કેટલું સરળ એમનું જીવન છે. ભાવેશભાઈ ખૂબ સરસ રીતે ઇન્દુબેનની વાત કરી કે કદાચ Thursday થોટમાં એને કોઈને આવવાનું મોડું થાય તો તેઓ ચાલતા ચાલતા અહીંયા પહોંચી જાય છે. શું કામ? આ ઉંમરે પણ એમને નવું કંઈક જાણવાની, નવું કંઈક શીખવાની, હંમેશા અપડેટેડ રહેવાની એમનો ગુણધર્મ છે, એમની લાગણી છે, અને એટલા માટે જ એવો અહીંયા દર ગુરુવારે ઉપસ્થિત હોય છે.
પિયુષભાઈ, સંજયભાઈ, અજયભાઈ તમામ દર ગુરુવારે, લગભગ મોટાભાગના ગુરુવારોએ અહીંયા હાજર હોય છે અને આપણા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના દાતા ટ્રસ્ટી એકવીસ લાખ રૂપિયાના હોવા છતાં ગમે ત્યાં ખૂણે આવીને પાછળ આવીને બેસી જાય છે. એ એમની સરળતા છે. સરળતા એમના જીવનમાં વણાયેલી છે. હર હંમેશા નવી નવી તકોને તેઓ પારખે છે. ત્રિલોક પ્રિકાસની આપણે સૌએ ડોક્યુમેન્ટરી નિહાળી. કદાચ માણસ ધારે ને ત્યાં પહોંચી શકે છે. આકાશ જેટલી વિશાળતા છે. બસ આપણી ઈચ્છા શક્તિ જોઈએ, આપણા મનમાં એવો ભાવ જોઈએ. પિયુષભાઈ તો એક શિક્ષક હતા. અરે શિક્ષક નોકરી કરતા હોય, બસ બાળકોને ભણાવવામાં જ એમનું ધ્યાન હોય ને. પરંતુ એક ગુરુવારનો આપણો વિચાર એવો પણ હતો ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. બસ એમનું જ આ જીવતું જાગતું ઉદાહરણ છે. આ શિક્ષકે એટલું બધું આગળનું વિચાર્યું, એટલું બધી તકોને પોતાના જીવનમાં આવરી કે ક્યાંથી ક્યાં પહોંચી શકાય. ગામડે એમનો પરિવાર ખૂબ વેલસેટ હતો, પરંતુ એમને એમ થયું કે લાવો ને શિક્ષકમાંથી કંઈક આગળ વધીએ અને કંઈક નવું જીવનમાં એપ્લાય કરીએ. અને બસ એમને આ કમ્પાઉન્ડ વોલ બનાવવાનો એક વિચાર આવ્યો. કદાચ એમણે તો પીટીસી કર્યું છે, એ તો શિક્ષકનો જીવ છે, પરંતુ આ જે કમ્પાઉન્ડ વોલ છે, યુ શેપ ડ્રેઇન છે, રિટેનિંગ વોલ છે, પાળો ધસી ન જાય એના માટે જે આરસીસીની વોલો બનાવવાની હોય નદી કાંઠે કે દરિયામાં, બસ એવું આ બધું પ્રોડક્ટ્સ બનાવે છે. મેઇન તો આ સબ્જેક્ટ સિવિલ એન્જિનિયરિંગનો છે, પરંતુ આ શિક્ષકને આટલી બધી એન્જિનિયરિંગમાં ખબર પડશે એ કેવી રીતે ખબર પડે? બસ એમણે નવું શીખ્યા છે, પોતાનો અભિગમને જીવનમાં હર હંમેશા બદલ્યો છે. એમના સુધી આવતી ચેલેન્જીસ છે, સમસ્યાઓ છે, એમને એમણે જીવનમાં વણી છે, સુધારી છે, પોતાનો અભિગમ સુધાર્યો છે. અને બસ એટલા માટે આ ત્રિલોક પ્રિકાસ્ટ કંપની આપણા અઢાર રાજ્યોમાં તોતેરથી પણ વધારે પ્લાન્ટ સ્થાપિત કરી ચૂકી છે. એકવાર જોરદાર તાળીઓ પિયુષભાઈ, સંજયભાઈ અને અજયભાઈ સહિતની એમની ત્રિલોક પ્રિકાસ્ટની ટીમ. એવા જ મેનેજમેન્ટના જેમને ગુરુ કહી શકાય અને વ્યવસ્થાપનના એકો એવા આપણા સમાજના ઉપપ્રમુખ સવજીભાઈ વેકરિયા, આપણા સમાજના મંત્રીશ્રી એવા અરવિંદભાઈ ધડુક અને હર હંમેશા વરાછા બેંક કંઈક ને કંઈક નવું કરવા માટે, નવા નવા એવોર્ડ્સ જીતવા માટે પ્રયત્નશીલ હોય છે, એવી વરાછા કોઓપરેટિવ બેંકના જનરલ મેનેજર વિઠ્ઠલભાઈ ધાનાણી સાહેબને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. વિશેષ આપણે એટલા માટે વરાછા કોઓપરેટિવ બેંકને તાળીઓથી વધાવી છે કે આજે કાનજીભાઈ હાજર નથી, પરંતુ એક સિદ્ધિ, અચીવમેન્ટ હાંસિલ કરવા માટે ગયા છે. એક વરાછા બેંકને સ્કોબા તરફથી અલગ અલગ કેટેગરીમાં ત્રણ એવોર્ડ ગઈકાલે મળ્યા છે અને એટલા માટે આપણે એમને આજે વિશેષ સમગ્ર ટીમને કાનજીભાઈ, ભવાનભાઈ, વિઠ્ઠલભાઈ, સુરેશભાઈ કાકડિયા સહિતની ટીમને આપણે આજે અભિનંદન પાઠવવા છે.
મુખ્ય વિચાર તરફ જવું છે. પિયુષભાઈ અને એમના પરિવારે આટલી બધી પ્રગતિ કરી, શું એવું કારણ છે કે એમના લીધે આ પરિવાર આટલા બધા પ્રગતિના શિખરો સર કરી શક્યો? બસ એમના જીવન અને એમની પ્રગતિ પરથી જ કદાચ આજનો જો મુખ્ય વિચાર આપવો હોય તો એવી રીતે આપી શકાય કે અભિગમ જ વ્યક્તિની ખરી ઓળખ છે. અભિગમ જ વ્યક્તિની ખરી ઓળખ છે, જે જીવન અને પ્રગતિનો આધાર બને છે, જે આપણા જીવન અને પ્રગતિનો આધાર બને છે. આપણને એમ થાય કે અભિગમ શું છે? કોઈ પણ ઘટના બને, કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ બાબત હોય, બસ એને જોવાનો આપણો નજરિયો, આપણું વલણ કેવું છે. સુરત શહેરમાં ટ્રાફિક નિયમો, ટ્રાફિક સિગ્નલો ચાલુ થયા, એમને ફોલો કરવા માટેની સૂચનાઓ પોલીસ વિભાગ તરફથી મળી. તરત જ આપણે સૌ બે ભાગમાં વિભાજિત થયા. કોઈએ એવું કીધું કે આ તો પેટ્રોલનો બગાડ છે, સમય બગાડે છે, ટાઈમે અમારે પહોંચી નથી શકાતું. અને કેટલાક હકારાત્મક રીતે એવી રીતે લીધું કે આ તો બહુ સરસ નિર્ણય છે, વ્યવસ્થિત બધા શિસ્તમાં ઊભા રહી છે, એક્સિડન્ટ થતાં બચી ગયા, ટ્રાફિક જામ થતો ઓછો થઈ ગયો, અરે સમય ઉલટાનો બચ્યો, અમારું પેટ્રોલ બચ્યું. છે ને બે અભિગમો. બસ આપણી જોવાનો નજરિયો, આપણો જોવાનો અંદાજ કેવો છે કોઈ પણ ઘટના અને બાબતને લઈને, બસ એ જ અભિગમ છે. અને આ અભિગમ જ માણસને હંમેશા પ્રગતિના પંથે લઈ જતો હોય છે. એમાંય સારું જીવન જીવવા માટે પણ અભિગમ ખૂબ જરૂરી છે. ધંધાની પ્રગતિ માટે પણ અભિગમ જરૂરી છે. અરે કદાચ ડિગ્રીવાળા શિક્ષણ કરતાં પણ જીવનના અનુભવનો અભિગમ માણસને હંમેશા તારતો હોય છે, તારતો હોય છે. બસ આ અભિગમ જ માણસના જીવનમાં ખૂબ અગત્યનો છે. કદાચ એવું થાય કે અભિગમના લક્ષણો ક્યાં ક્યાં, ગુણધર્મો ક્યાં ક્યાં, તો આ વિચારમાં આગળ વધતા આપણે એવું પણ કહી શકીએ કે સરળતા, ધીરજ અને કંઈક નવું શીખવું એ હંમેશા પોઝિટિવ એટીટ્યૂડના પ્રથમ ડગલા છે. ધીરજ, કદાચ આપણે ધીરજ માટે જો કહેવું હોય ને તો આપણે કોઈ ચર્ચામાં બેઠા હોઈએ, કોઈની સાથે આપણે મિટિંગમાં બેઠા હોઈએ તો હંમેશા ધીરજપૂર્વક વર્તવું જોઈએ. પરંતુ આપણે થાય છે એવું કે કોઈ હજુ બોલે, બોલવાની શરૂઆત કરે ત્યાં જ આપણે સામો રિપ્લાય આપવા માટે આપણું મન આતુર હોય છે, અધીરાય છે આપણી આ. કદાચ આ આ બાબતમાં આપણે જો સુધારો કરીએ ને તો સામેવાળો જે બોલે ને એમાં જ આપણો જવાબ, એમાં જ આપણો ફાયદો ક્યારેક સમાઈ શકતો હોય છે. માણસ આજે સવારથી ઉઠે છે અને સાંજ સુધીમાં દોડધામ કરે છે, ધીરજની કમી છે. ધીમે ધીમે ડગલા ભરીને માણસ આગળ વધે ને તો હંમેશા તેઓ પ્રગતિના પંથે જ હોય છે.
બીજું સરળતા. શરૂઆતમાં મેં વાત કરી કે સરળતા પાણી જેવું સરળ બીજું કોઈ જ નથી. પરંતુ કદાચ મનમાં એવો પ્રશ્ન થાય કે પાણી તો નિર્જીવ છે અને આપણે બધા તો સજીવ છીએ, તો એના ને આના ગુણધર્મોમાં ક્યાં સરખામણી થઈ શકે? પરંતુ ચાલશે, ફાવશે અને ગમશે, બસ આ ત્રણ ગુણો છે ને એ પાણીની સરળતા કરતાં પણ માનવ જીવનના અગત્યના ગુણધર્મો છે. કોઈ પણ પરિસ્થિતિ હોય, બસ ચાલશે, અમને ફાવશે, અમને ગમશે, એ સરળતા છે. જે થાય તે સારા માટે થાય. જો મેરા હૈ સો મેરા હૈ, મેરા હૈ સો જાવે નહીં, ઓર દૂસરો કા હૈ વો મેરે પાસ આવે નહીં. બસ આ કુદરતનો નિયમ છે, જે થાય તે સારા માટે થાય. આ સરળતા, આ ધીરજ અને કંઈક નવું શીખવાની તમન્ના. ત્રિલોક પ્રિકાસ્ટે નાની નાની બાબતોમાંથી નવું નવું શીખ્યું. પિયુષભાઈ સાથે અમે વાત કરતા હતા તો એમણે એવું પણ ખૂબ સુંદર મજાની વાત કરી કે અમે કેટલીક બાબતો તો અમારા જે નાના લેવલના કર્મચારીઓ હોય, અમારા પ્યુન હોય, એમાંથી પણ અમે શીખીએ છીએ. એમણે પણ વાતમાં કીધું ને કે અમારા મામા પાસેથી શીખ્યા, કાકા પાસેથી શીખ્યા, અમારા ભાઈઓ પાસેથી શીખ્યા. બસ હર હંમેશા કંઈક નવું નવું શીખતા રહીએ, જાણતા રહીએ, માણતા રહીએ અને બસ એને જીવનમાં અમલ કરતા રહીએ, એ જ ખરી સફળતાની નિશાની છે. ભાવેશભાઈએ પણ ખૂબ સરસ રીતે વાત કરી અને આપણા વિચારનું પણ આ એક અનુસંધાન છે કે વિકસવા માટે આકાશ જેટલી વિશાળતા છે, વિકસવા માટે આકાશ જેટલી વિશાળતા છે. કોઈએ ઈગલ પક્ષીનું નામ સાંભળ્યું હોય ને, તો હંમેશા પક્ષીઓમાં અથવા તો સમગ્ર સૃષ્ટિમાં લાંબુ વિઝન, લગભગ સાડા ત્રણ કિલોમીટરથી પણ વધારેનું વિઝન આ ઈગલ પક્ષીનું છે અને હંમેશા ટોચ ઉપર જ, હાઈટ ઉપર જ ઉડવા માટે આ પક્ષી જાણીતું છે. બસ આવું વિઝન આપણા સૌમાં આરોપણ થઈ જાય. પિયુષભાઈએ લોકલથી ગ્લોબલનો વિચાર કર્યો. પિયુષભાઈ મને વાત કરતા હતા, મને ખૂબ ગમ્યું કે હાર્દિકભાઈ, અમે જ્યારે પણ બહાર ફરવા જઈએ, જ્યારે પણ કોઈ બીજા રાજ્યોમાં જઈએ, શરૂઆતના તબક્કામાં અમારી નજર બસ આસપાસમાં ટ્રેનમાં હોઈએ, કારમાં હોઈએ કે ગમે ત્યાં હોઈએ, આસપાસના રોડની બંને બાજુ પર જ હંમેશા રહેતી હતી કે અહીંયા કઈ દિવાલ અમે વાપરેલી છે, કઈ દિવાલનું અહીંયા સર્જન થાય છે, કઈ દિવાલો અહીંયા ચાલે છે. બસ એમાંથી જ અમે નવા નવા વિચારોને ઘડતા ગયા અને અમને એમ થયું કે સુરત તો ખૂબ નાનું એવું છે, કોઈ અનાજમાં ધનેડા પડે તો એકમાંથી બીજું થાય, બીજુંમાંથી ત્રીજું થાય, બસ એમાં ને એમાં એ જન્મે અને એમાં ને એમાં એ મૃત્યુ પામતા હોય છે. પરંતુ આ સંકુચિત માનસિકતામાંથી અમે બહાર આવ્યા. કદાચ આજના યુવાનો છે, આજના બિઝનેસમેનો પણ કેટલા બધા સ્ટાર્ટઅપમાં એવી ફરિયાદો કરતા હોય છે કે અમને સફળતા નથી મળતી, અહીંયા કોઈ નવો બિઝનેસ ચાલે જ નહીં, અહીંયા કોઈ સારી નોકરી મળે જ નહીં. પરંતુ વિશ વિકસવા માટે વિશાળ તકો છે. બસ આપણા જે સંકુચિત મનનું જે કુંડું છે, બસ એમાંથી બહાર નીકળવાની જરૂર છે. સમગ્ર ભારતમાં અખૂટ તકો ભરેલી છે.
ત્રિલોક પ્રિકાસ્ટ માત્ર ભારત પૂરતી જ સીમિત છે એવું નથી. આઉટ ઓફ ઇન્ડિયા, સાઉથ આફ્રિકામાં પણ લગભગ એમના બે પ્લાન્ટ છે. વિદેશ સુધી આ દિવાલો, ભારતની દિવાલો પહોંચી છે. અને એમનું લક્ષ્ય હંમેશા એ જ છે કે ભારતમાં ટોપ લેવલમાં અમારી કમ્પિટિટર કંપની કોણ છે, ઇન્ટરનેશનલ લેવલે અમારી કમ્પિટિટર કંપની કોણ છે, બસ એનાથી અમે કઈ રીતે સારું આપી શકીએ અને લોકોને સારી રીતે સસ્તા ભાવે અને સારી ક્વોલિટીનું કઈ રીતે આપી શકીએ, બસ એમનો જ એમનો એમનો સિદ્ધાંત રહ્યો છે. આપણા વિચારના મુખ્ય ભાગમાં જો હજુ આગળ વધવું હોય તો એવું કહી શકાય કે તકોને પારખવી, તકોને પારખવી અને નવી તકોનું હર હંમેશા સર્જન કરવું એ હંમેશા પ્રગતિશીલ અભિગમનું લક્ષણ છે. એ પ્રગતિશીલ અભિગમનું લક્ષણ છે. આપણે આ ધીરજ, સરળતા અને બધી વાતો કરી, પરંતુ જો ધીરજ બાબતેનું સમગ્ર વિશ્વમાં કોઈ ઉદાહરણોમાંથી એક ઉદાહરણ આપવું હોય ને તો નેલ્સન મંડેલા. એમણે સત્યાવીસ વર્ષ સુધી જેલવાસ વિતાવ્યો અને પછી તેઓ સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ બન્યા. બસ આ ધીરજ છે, નવી તકોને હર હંમેશા પારખવી. અમારા પિતાશ્રી પાસેથી પણ અમે હું ઘણું બધું શીખું છું. એ હર હંમેશા અમને જીવનમાં કહે કે જીવન છે ને એક ગણિતનો દાખલો છે, જીવન એક ગણિતનો દાખલો છે. એક આંકડો ખોટો ને તો ખોટો આખો દાખલો, એક આંકડો ખોટો ને તો ખોટો આખો દાખલો. બસ જીવનના પ્રગતિના નાના નાના અંશે દરેક બાબતોનું આપણે ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે. આ સરળતા છે, આ ધીરજ છે, કંઈક નવું શીખવાની આપણી તમન્નાઓ છે, એને હર હંમેશ આપણે આપણા જીવનમાં વણી લઈશું ને તો જ સાચી પ્રગતિ અને દિશા આપણે મેળવી શકીશું. કાનજીભાઈ દર ગુરુવારે અથવા તો અમુક ગુરુવારે આપણને પંચામૃતનું આચમન કરાવતા હોય છે છેલ્લે, પરંતુ આજે અમે આમ આર્કિટેક્ચર ફિલ્ડ સાથે સંકળાયેલા એટલે મારે અમારા ફિલ્ડમાં દિશાનું ખૂબ મહત્ત્વ છે. જો દિશા અમારી ફરી જાય ને તો અમારી દશા ફરી જતી હોય છે. અને એટલા માટે મારે આજે ચાર દિશાઓ જે આપણી છે એને ખોલવી છે કે જીવનમાં સફળ થવું હોય, જીવનમાં અભિગમ, આપણું જે વલણ છે, અપ્રોચીસ છે, એને પોઝિટિવ તરફ જો લઈ જવું હોય ને તો ચાર દિશામાં વિચારવું ખૂબ જરૂરી છે. પ્રથમ છે સ્વ અનુભવ, પોતાના અનુભવમાંથી શીખવું. કદાચ સરળ બનવું છે, જીવનમાં ધીરજને ધારણ કરવી છે તો પોતાના અનુભવમાંથી શીખવું, સ્વનો અવલોકન કરવું, પોતાના મનની શક્તિને પારખવી. કેમ કે આપણે બહાર ફાંફા મારતા હોઈએ છીએ, પરંતુ સર્વ જ્ઞાન, સર્વ શક્તિઓ આપણા ભીતરમાં જ રહેલી છે. અને આ શક્તિઓ એકાંતમાં આવી શકે. એકાંતમાં આપણે, એકાંત આમ જોવા જઈએ તો દાનવ પણ છે અને એકાંત એમ જોવા જઈએ તો દેવ પણ છે. એકાંતમાં ધ્યાનમાં બેસીએ તો શક્તિનો અખૂટ સંચાર આપણામાં થતો હોય છે અને એકાંત ક્યારેક આપણી દુર્દશા પણ બેસાડતું હોય છે. એટલે કે આપણા મનને આપણે પારખવું જોઈએ, આપણી શક્તિઓને સ્વનું મૂલ્યાંકન કરીને પારખવી જોઈએ.
બીજો ગુણ જો એવો કહેવો હોય તો હંમેશા સારા શ્રોતા બનવું જોઈએ. કોઈ પણ આપણી સાથે વાત કરવા આવે, કોઈ પણ આપણી પાસે કોઈ મુદ્દો લઈને આવે, તો પહેલાં આપણે એને પૂરેપૂરો સાંભળવો જોઈએ. સાંભળવાની શક્તિ છે ને એ પણ એક ધીરજનું જ ઉત્તમ ઉદાહરણ છે. અને આપ સૌને મારે બિરદાવવા છે, કેમ કે કેટલાય ગુરુવારોથી આપ એક ઉત્તમ શ્રોતા તરીકે અહીંયા પધારો છો અને એક સારા સારા વિચારોના વહન આપણે સૌ એમાં નિમિત્ત બનીએ છીએ. બીજાને બસ સાંભળો, સારા શ્રોતા બનવું જોઈએ. ત્રીજો જો મુદ્દો એમાં કહેવો હોય તો એવું કહી શકે કે અન્વીક્ષા, અવલોકન કરવાનો આપણો ગુણ. કોઈ પણ ઘટના બને, કોઈ પણ પરિસ્થિતિ બને, બસ એમાં આપણો અભિગમ કેવો હોય, એમાં આપણું વલણ કેવું હોય. જનરલી એવું થતું હોય છે કે કોઈ પણ ઘટના અને પરિસ્થિતિમાં હંમેશા બીજાનો જે નજરિયો છે, બીજાનું જે વિચારવાનું વલણ છે, એને આપણે સ્વીકારી લેતા હોઈએ છીએ. આપણે આપણું પોતાનું વિઝન ડેવલપ કરવું જોઈએ. આપણા પોતાના વિઝનમાં આપણે પોતાનો અભિગમ હોવો જોઈએ. કોઈ પણ સારી ઘટના બને, ખરાબ ઘટના બને, બસ આપણો અભિગમ કેવો હોવો જોઈએ. બસ આ અભિગમ જ માણસને હર હંમેશા સફળતા તરફ દોડાવતો હોય છે અને એટલા માટે જીવનમાં આ અભિગમ ખૂબ અગત્યનું છે. અને ચોથો જો મુદ્દો કેવો હોય, ચોથી જો દિશા કેવી હોય, તો એ એવી કહી શકાય કે હંમેશા અન્યોને માન અને સન્માન આપવું જોઈએ, અન્યોને રિસ્પેક્ટ આપવી જોઈએ, અન્ય લોકોમાંથી શીખવું જોઈએ. બસ આ તમામ મુદ્દાઓને જો જીવનમાં આપણે વણી લઈશું ને તો ચોક્કસ પ્રકાર ચોક્કસ પ્રકારે આપણે સરળ બની શકીશું, ચોક્કસ પ્રકારે ધીરજતાને ધારણ કરી શકીશું, નવું નવું સર્જન કરી શકીશું, નવું નવું શીખી શકીશું. અને બસ આ ઓગણએંસીમાં ગુરુવારે મને આ તકે વિચાર રજૂ કરવાની તક સાંપડી બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આભાર.